જિલ્લા તાલુકાના આજરોજ ગારિયાધારની આઈટીઆઈમાં શ્રી સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી. ત્યારે ગારિયાધારમાં આજરોજ ITI ખાતે ભગવાન સત્યનારાયણ ભગવાનની સુંદર કથાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં વિઘ્નહર્તા ગણેશની સ્થાપના પણ કરવામાં આવી હતી. આ સ્થાપના પૂર્ણ નવ દિવસ પહેલા કરવામાં આવી હતી. ગારીયાધાર ITI ખાતે વિઘ્નહર્તા ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ અને તેના પ્રોફેસરો તથા અલગ જ ઉત્સાહમાં જોવા મળ્યા હતા. ત્યાં આ દાદાનો આઠમો દિવસ દાદાની હાજરીમાં એક સુંદર કથાનું આયોજન કરવામાં આવ્યું અને આ કથામાં ITI ખાતે તમામ વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા.
ITI ગારીયાધાર ખાતે ઓગણીસ તારીખે ગણપતિની સ્થાપના કરેલી હતી. આજે રોજ ITI ખાતે સત્યનારાયણ ભગવાનની એમની કથા કરેલી હતી. તેમાં તમામ સ્ટાફ, તમામ તાલીમાર્થી તથા મહેમાનોએ હાજરી આપી હતી. તમામનો આભાર વ્યક્ત કરું છું તથા આવતીકાલે ગણપતિ વિસર્જન કરવામાં આવશે એ બદલ હું તમામને ભાવભર્યું આમંત્રણ આપું છું.